નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે વિજય અને આપ જોઈ રહ્યા છો OUR SANJELI digital platform. જોઈએ આજના મહત્વપૂર્ણ સમાચાર. સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા 2 ઓક્ટોબરના રોજ યોજાઈ હતી તે સ્થગિત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા 2 ઓક્ટોબરના રોજ ટીસાના મુવાડા પ્રાથમિક શાળા ખાતે યોજાઈ હતી. તે ગ્રામસભા ગ્રામજનોની અપૂરતી હાજરીના કારણે ગ્રામસભા રદ કરાઈ હતી અને ગ્રામસભામાં હાજર વ્યક્તિઓ દ્વારા સર્વાનુમતે ગ્રામસભાની નવી તારીખ જાહેર કરવા અપીલ કરી હતી અને આ પછીની સંજેલી ગ્રામ પંચાયતની ગ્રામસભા તારીખ 5/10/2025ના રોજ સંજેલી ગ્રામ પંચાયત ખાતે રાખવા નક્કી કરવામાં આવી હતી.
2જી ઓક્ટોબર 2025 ખાસ ગ્રામ સભાનું આયોજન સંજેલી ગ્રામ પંચાયત તરફથી ડીસાના મુવાડા પ્રાથમિક શાળા મુકામે કરવામાં આવેલ હતું. પણ અચાનક બપોરે 2 વાગ્યે ઘણો ખરો અતિશય વરસાદ આવી જવાથી અને ઘણા બધા ગામ લોકો અને સંજેલી ગામમાં થોડું 1.5 કિલોમીટર દૂર પડે એટલે પૂરતી સંખ્યામાં ગામજનો ન આવવાના કારણે કોરોનાનો થોડો અભાવ થયો છે અને એના કારણે આ બધા ગામ લોકોની અને સાથે બેઠેલા અધિકારીઓ, સરપંચ સાહેબને બધાની સંમતિથી આપણે ગ્રામ સભાને આજે મુલતવી રાખી છે અને નેક્સ્ટ આવતીકાલે શનિવાર, શુક્ર, શનિ અને રવિવારે 5 તારીખે રવિવારે ફરીથી 4 કલાકે ગ્રામ પંચાયત મુકામે ગ્રામ સભા ફરીથી રાખવા સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું છે, જે સર્વને જાણ સારું.
5 તારીખ.
Thank you, આભાર.